ડરો મત સહો મત, rahul gandhiની જે bharat jodo nyay yatra આજે ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે અને ઝાલોદ મુકામે પહેલી જે બોર્ડર છે ત્યાંથી તે ગુજરાતમાં આવશે. તેવામાં જે સરદાર સન્માન સેવા સમિતિના જે આયોજક છે dhanji patidar, તે પણ આ bharat jodo nyay yatraમાં જોડાયા છે અને તે rahul gandhiને મળવાના છે. આજે આપ મળવાના છો, શું વાત કહેવાના છો?
rahul gandhiજીને આજે મળી અને આવેદનપત્ર આપવાના છીએ. જે સરદાર જે મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે નામ હતું એને મિટાવી વર્તમાન વડાપ્રધાને પોતાનું નામ અંકિત કરાવી અને જીવતા જે જગતિયું કર્યું છે એ મુદ્દાને લઈ અને બે વર્ષથી કરમસદથી અમારા અધ્યક્ષ મિથિલેશભાઈ અમીન જે લડત ચલાવી રહ્યા છે એ લડતના અમે બધા કન્વીનરો છીએ, સમિતિના કન્વીનરો છીએ. આજે rahul gandhiજીને મળી છું અને અમારા સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા અધ્યક્ષશ્રી દ્વારા એક સ્લોગન આપવામાં આવ્યું છે. એ સ્લોગનનું અનાવરણ પણ rahul gandhiજીની હાજરીની અંદર ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil સાહેબે એને ખુલ્લું મૂકશે, એને લોકો સમક્ષ ખુલ્લું એ સ્લોગનને મૂકવામાં આવશે અને rahul gandhiji અહીંયા હાજર હશે. બીજી અમારી વાત છે કે અમે એ અમારું એક સ્લોગન બીજું પણ છે કે મારી લડતનો હું છું સરદાર. તો અમે ગુજરાતના સરદારો બની અને આજે અમે ગાંધીને મળવાના છીએ. અમારું બીજું પણ એક નારો છે, ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા હે વો સબસે બડા. કારણ અમારા મુદ્દાને લઈ, અમારી વાતને લઈ, અમારી સાથે જે ઊભો છે એની સાથે અમે ઊભા રહી છીએ. આ અમારું કામ છે.
સરદાર ગુજરાતના હતા, સરદાર વિરાટ વ્યક્તિત્વ હતું, દેશને તેમણે આઝાદી અપાઈ તેમાં સૌથી મોટો રોલ હતો. પરંતુ થોડાક સમય પહેલા કોંગ્રેસના જે એક પૂર્વ ધારાસભ્ય હતા અર્જુન મોઢવાડિયા, તે રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. ત્યારબાદ તેઓએ કહ્યું હતું કે દેશને આઝાદી મળી ત્યારે જ્યારે તેમજ દેશના નેતૃત્વ પૂરું પાડવામાં ગાંધી તેમજ સરદાર એક લીડર હતા, પરંતુ આજના સમયમાં ગુજરાતમાંથી જે દેશને નેતૃત્વ પાડે છે તે નરેન્દ્ર મોદી અને amit shah છે. તો કંઈક ને કંઈક રીતે સાથે સરખામણી કરી છે તેવું દેખાઈ રહ્યું છે. શું કહેશો?
ગુજરાતના સરદાર અને ગાંધી એ કોઈ બની શકે ના. નરેન્દ્ર મોદી ખાલી મોદી બની જાય ને તો એ ઘણું, કોઈ ના બની શકે. ખોટી વાર્તાઓ, લોભામણી, ફલાણી, ઢીકણી આ બધી વાતો કરી અને પોતાના રાજનીતિના રોટલા શેકે છે. જે તે વ્યક્તિએ નિવેદન આપ્યું મેં જોયું નથી, સાંભળ્યું નથી, પણ સરદાર અને બાપુ બનવું એ કોઈ ના બની શકે. બંનેના ચરણની રજ બરોબર amit shah, નરેન્દ્ર મોદી નથી. શું કર્યું એમને એવું? ચોરા એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરીને ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ફરવાથી બાપુ બનાય, સરદાર પટેલ સાહેબ બનાય?
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું મૃત્યુ થયું ત્યારે બસો સોળ રૂપિયા બેલેન્સ હતું, ચાર જોડ કપડો, બે જોડ ટિફિન, બે જોડ ચંપલ. આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા જેમને પાંચસો અને બાસઠ રજવાડોનું એકત્રીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કરી દીધું. અને કૃષ્ણકુમારસિંહજીની તમે વાત સાંભળજો, ઇતિહાસ જોજો, એમાં એમને કીધું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ મારી પાસે આવ્યા છે ત્યારે મારે કોઈ પણ શંકા, કોઈ વિચાર કર્યા વગર અઢારસો પાદર મારે આપી દેવાનો છે. દેશના માટે આવ્યા છે. જો સરદાર પટેલની જગ્યાએ જો કોઈ બીજો વ્યક્તિ આવ્યો હોત તો હું એને કદાચ ના પણ આપોત અને હું વિચારવા ઉપર મજબૂર થઈ જાઉં. આ સરદાર પટેલ સાહેબની તાકાત હતી. બાપુ એટલે શું કે જેમને સૂટ બૂટ બધું ત્યજી દીધું, એક ધોતી ઉપર પોતાનું જીવન વિતાવી દીધું, આનું બાપુ કહેવાય. જનતાના ટેક્સના પૈસાથી દસ દસ લાખ રૂપિયાના સૂટ પહેરવા, સહી કરવા માટે એક લાખ રૂપિયાની બોલપેન વાપરવાની, એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરી ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ભરવાનું, પંદર પંદર કરોડ રૂપિયાની ગાડીમાં ભરવાનું, મેકઅપ મેન રાખવાના. આ પ્રધાનમંત્રીજી બાપુ બનશે. amit shah પોતાના દીકરાને બીસીસીઆઈનો સેક્રેટરી બનાવી દીધો. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે કીધું હતું એમના દીકરાઓને કઈ આટા ન મારતા, મારા નામ કોઈ એવું ચલાવતા નહીં, તમારું ખાવાનું પેટ ના ભરાય, બે ટાઈમ હું ખવડાવીશ. આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા. અને amit shah બીજાના દીકરાઓને, બીજા લોકોને નારો આપી દીધો, ઝંડા પકડાવી દીધા હાથમાં, પોતાના છોકરાને બીસીસીઆઈનો સેક્રેટરી બનાવી દીધો. કેમ બજરંગ દળનો પ્રમુખ ન બનાવ્યો? કેમ આરએસએસનો પ્રમુખ ન બનાવ્યો? કેમ વિશ્વ હિન્દુ પરિષદનો પ્રમુખ ન બનાવ્યો? બીસીસીઆઈના સેક્રેટરી. અહીંયા લોકો બેરોજગારો બૂમ પાડી રહ્યા, બેરોજગારીનો દર વધી રહ્યો, મોંઘવારીએ માજા મૂકી દીધી, નફરતની રાજનીતિ ચલાવવામાં એ લોકો બાપુ બનશે. બાપુ અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કોણ હતા? પોતાના હાડકોનું ખાતર કરી નાખ્યું, લોહીનું પાણી કરી નાખ્યું, પોતાની જાત ઘસી નાખી, પોતાની યુવાની એમનું ઘડપણ ઘસી નાખ્યું દેશના કાજે. ચાલીસ વર્ષ ભીખ માંગવાના પ્રધાનમંત્રીજી બાપુ ખોટી દેશ માટે ઘર બાર પરિવાર છોડાય તો બાપુએ છોડ્યો પરિવાર? સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે પરિવાર છોડ્યો? કોને પરિવાર છોડ્યો? કોઈને પરિવાર છોડવાની જરૂર ન પડી.
rahul gandhi ની જે ન્યાયયાત્રા છે તે સરદાર વલ્લભભાઈ પટેલનું જે ગામ છે ત્યાં પણ જવાની છે, ત્યાં પુષ્પાંજલિ પણ તે અર્પવાના છે. તમે સરદાર પટેલને લઈને જે એમના નામને સન્માન મળે તેને લઈને આંદોલન કરી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક એવા આરોપો લાગે છે કે ભારતીય જનતા પાર્ટી સરદાર પટેલના નામે રાજનીતિ તો કરે છે, પરંતુ હજી સુધી સરદારનું જે પૌરાણિક મકાન છે જ્યાં તે ઉછર્યા હતા, મોટા થયા હતા, ત્યાં હજી કોઈ ધરોહર જાહેર કરવામાં નથી આવી, તેમજ નરેન્દ્ર મોદી પણ ત્યાં પ્રધાનમંત્રી બન્યા બાદ નથી જઈ રહ્યા.
પ્રધાનમંત્રી બાદ બે હજાર બેની અંદર ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કરમસદ ગયા હતા અને એના બાદ વડાપ્રધાન બન્યા બાદ એમનો કાફલો કરમસદથી નીકળ્યો, બે વાર નીકળ્યો, ક્યારે પણ ગયા નથી. તો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કરમસદ તો પ્રતિમા જ કદી ફૂલા નથી કર્યા. વિઠ્ઠલભાઈની પણ પ્રતિમા છે, એમને પણ ફૂલા ના કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરદારથી પણ મોટા બનવા માંગે છે. સરદારનો ઇતિહાસ ભૂસી અને પોતાનો ઇતિહાસ બનાવ્યો. એકત્રીસો કરોડ રૂપિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી સરદારના નામે રાજનીતિ કરવા માટે. એ સરદારની છાતી ઉપર કૂદવામાં આવી રહ્યું છે, પૈસા લઈને લોકોને કુદાડી છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બેન માર્યો હતો અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જે નરેન્દ્ર મોદીમાં જે દ્વેષ છે, જે એમની ભાવના છે, કારણ આરએસએસના કાર્યકર છે, ગોળાનું પાણી પીને આવેલા છે અને એમની નીતિ, એમની જે વ્યવહાર છે, એટલે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બેન માર્યો હતો. પછી એમને સરદાર ઉપર પ્રેમ કેવી રીતે હોય? લોખંડ વેચી માર્યું, સરદારના નામે લોખંડ ઉઘરાયું અઢાર લાખ ગામડાઓમાંથી લોકોએ લોખંડ આપ્યું, તમે આપ્યું છે એકાદ, એ લોખંડ વેચી માર્યું. જનતાના ટેક્સના પૈસા એકત્રીસો કરોડ રૂપિયાની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી, લોકોની જમીન. શું સરદાર આવા હતા? સરદારને સમજી નહીં શકે આ લોકો. અને સરદારને સમજતા સમજતા અમને વર્ષો વીતી જશે, પેઢીઓ જતી રહેશે તો અહીંયા નહીં સમજી શકે. કોણ હતા સરદાર? કોણ હતા બાપુ? બાપુ બોલવું, બાપુ જેવી વાતો કરવી બધું સારું લાગે. બાપુ બનવું હોય તો ધોતી ઉપર રહેવું પડે. એક દિવસ રહીને બતાવો, સાદગી જોવે. આ પ્રધાનમંત્રીજી પોતે મેકઅપ મેન રાખે, શરમ આવી જોવો.
આ હતા dhanji patidar, જે rahul gandhiની bharat jodo nyay yatra દાહોદમાંથી પસાર થવાની છે તેમાં તે જોડાવાના છે. સરદાર સંકલ્પ સમિતિને લઈને જે આંદોલન કરી રહ્યા છે તે વાત rahul gandhi સાથે પણ મૂકવાના છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.